જય જવાન જય કિસાન. આજ પહેલી તારીખ છે ને અગિયારમો મહિનો બેસી ગયો છે અને આજે વાલોળ વેણવાની શરૂઆત કરી છે અને ભીંડા વેણવાનો પણ આજ વારો છે, એટલે ભીંડા વેણવાની શરૂઆત છે.
ભીંડા વેણવાનું પણ ચાલુ છે અને વાલોળ વેણવાનું પણ ચાલુ છે. વાલોળ તો બહુ સારી નીકળી છે.
વાલોળ વાલોળ પેલી ગયા, થોડી વાર એમ બતાવું.
કિરણબેન બતાવશે હમણાં, પેલું જો પડી. હા, અંકુરની ડોલી વેરાયટી વાલોળ છે અને લગભગ પિસ્તાળીસ પચાસ દિવસ ચાલુ થઈ જાય છે. લોકોને હજુ વાવી હોય તો વાવી શકાય, પણ બાકી એનો મુખ્ય સમય ઓગસ્ટ મહિનામાં આવી હતી અને આજે બીજો વારો આવ્યો છે. તમે પણ એક વાલોળની ખેતી સારી ખેતી છે, એ હાઇબ્રિડ વેરાયટી છે અને એક્ઝેક્ટ પિસ્તાળીસ દિવસ ચાલુ થઈ જાય છે. તો જેને પણ વાવી હોય એ લોકો વાવજો, બહુ મજા આવશે. શાકભાજી વાવવાથી શરીર સારું રહેશે અને ખીજામાં પૈસા પણ સારા આવે છે. જય જવાન જય કિસાન.
તો જો આપણે ભીંડા વેણ્યા એ તો બતાવ્યા, પણ વાલોળ હવે કઈ રીતે વળગી છે અને કેટલી આવી છે ફાલ એનો બતાવું. જો વેણીને મૂકી છે, એક તગારું તો ભરી નાખ્યું છે. આજે શરૂઆત છે વેણવાની અને આ પણ ઘણી બધી છે. જુઓ
એક ભાઈ આયા હાલ.
પપ્પા, તમે થોડી માહિતી આપવા પાછા આવશો? આ વાલોળની વેરાયટીનું નામ કહો.
હા, આ વાલોળની વેરાયટી અંકુરની ડોલી વેરાયટી છે.
જો લુમખા લુમખા આવી છે.
સાબરકાંઠામાં ઘણી જગ્યાએ મોટા પ્રમાણમાં લોકો વાવતા હોય છે, પણ હું માનું છું કે જેઠા પાડી જો બે ચાર લાઈનો કરી હોય તો એ સારી ખેતી કહી શકાય અને વાડે પણ બહુ થાય છે. તો ખરેખર આજે જોવા જઈએ તો વરસાદમાં મોટા પ્રમાણમાં લોકો નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતો બેહાલ થઈ ગયા છે. તો આવી જો બે ત્રણ પાક કરવામાં આવે તો રોજિંદા જે હજાર બે હજાર રૂપિયા આવતા હોય એ સો ટકા આવી શકે છે. અને હવે એવું માનવામાં આવે છે કે જો બે ત્રણ પાક તમે નહીં કર્યો, એક જ પાક કરશો તો અતિવૃષ્ટિ આવશે, વરસાદ આવશે, વધારે પણ ઠંડી પડશે, તો ખેડૂતને ક્લાઇમેટના લીધે વારે ઘડી નુકસાન વેઠવાનો વારો આવશે. સરકાર તમને આપીને આપશે તો હેક્ટરે ખાલી પચીસ હજાર રૂપિયા મદદ કરશે, એનાથી તમારા ખેડૂતના ખર્ચા નીકળવાના નથી. માટે બે ત્રણ પાક કરો, આંતર પાક કરો અને સવારે વહેલા ઉઠી અને શાકભાજીની ખેતી કરો, બહુ મજા આવશે. અને અમારી યુટ્યુબને બહુ લોકોએ આવકાર્યું છે, તો બધા જ મારા યુટ્યુબ ચાહકોનો પણ હું આભાર માનું છું કે ખરેખર બહુ સજ્જન લોકોએ અમારી યુટ્યુબ આઈડીને શેર કરી છે અને સબસ્ક્રાઈબ કરી છે, તો બધાનો આભાર માનું છું. જય જવાન જય કિસાન.
તો આ તમને વાલોળની ખેતી બના બતાવી અને ભીંડાની બે અમારે આંતરપાક કરેલો છે. હવે શું ભાવ જાય છે માર્કેટમાં એ પણ તમને બતાવું છું. થોડા ટાઈમ પછી પપ્પા માર્કેટ જઈને આવે એટલે તમને હું ભાવ પણ કહી દઈશ. તો આજે પૂરો યુટ્યુબનો અમારો લોંગ વિડીયો જરૂર જોજો. અને આ છે અમારી ભીંડા અને વાલોળની ખેતી. આવી રીતે પેકિંગ કરી નાખ્યું છે હાલ.
તો વાલોળ વેણવાની શરૂઆત કરી હતી અને કોબીજ વેણવાની પણ આજ કરી છે. આજ શરૂઆત કરી, શું ભાવ આવે છે વેણવાની. તો હવે કોબીજ તૈયાર થઈ ગયો છે. જુઓ, આ દડો રહ્યો ને, આ તૈયાર થઈ ગયો છે અને પપ્પાને આજે શરૂઆત કરી છે. શું ભાવ જાય છે? તો આજે વાલોળ અને કોબીજ શું ભાવ જાય છે એ તમને પપ્પા માર્કેટ જઈને આવે એટલે તમને અમે ભાવ બતાવશું. જય જવાન, જય કિસાન. તો આપણે આગળ આ વાલોળનો વીડિયો બતાવ્યો હતો, સવારમાં બનાવ્યો હતો કે શું ભાવ જશે. વાલોનો ભાવ સાઠ રૂપિયા કિલો થયો છે હાલ તો. આજે પહેલો વારો હતો વેણવામાં, એમાં સાઠ રૂપિયા કિલો ગયો છે અને સાઠ રૂપિયા પણ ઘણા કહેવાય, હજુ પણ કોઈ નક્કી ના કહેવાય, ભાવ વધી પણ શકે છે. અને આ વાલોળ અને ભીંડાની ખેતી છે. જુઓ, ભીંડા સવારમાં વેણ્યા છે, હાલ પણ એવા ને એવા જ છે લગાવેલા, જુઓ. અને પેલી બાજુ લાઈન વાલોળની છે. અને કોબીજનો ભાવ અઢાર રૂપિયા કિલો છે. કોબીજ આપણે લોંગ વીડિયો બીજો બનાવશું, એમાં ભાવ અને કઈ રીતે કટિંગ કરે છે અને કઈ રીતે પેકિંગ કરે છે એ પણ બતાવશું. સાઈડમાં બીજી પાપડી વાળો છે, એ તૈયાર થશે, એનો પણ વીડિયો બનાવશું. તો કેવો લાગ્યો બ્લોગ અમારો? અને વાલોળ આ છે મરચી વાલોળની ખેતી, તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. અને કોઈને બિયારણ કે કોઈ માહિતી લેવી હોય તો પણ અમને કોન્ટેક કરી શકો છો. જય જવાન, જય કિસાન.